આપણા દુકાનના માલિક સાવનભાઈ.
કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ કરો કે અત્યારે વાળ સરસ લાગતા હતા કે પહેલાં જે હતા એ સારા લાગતા.
તો ભાઈ, ફાઇનલી આપણા વાળ કપાઈ ગયા છે.
હેલો મિત્રો, જય માતાજી, જય દશરામ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. કેમ છો મિત્રો? એકદમ મજામાં ને ભાઈ? તો સ્વાગત છે તમારું મારા એક નવા વિડીયોમાં ભાઈ. તો આજે તમે મારો ગેટઅપ તો તમે જોતા જ હશો ભાઈ. આપણે જવાનું છે થોડુંક બહાર અને વાતમાં જાણે એવી કંઈક છે કે તમે એકવાર મારા વાળ જોવો મિત્રો, બરાબર? તો આપણે હવે સીધા વાળ કપાવવાના છે, બરાબર? આપણે વાળની દુકાને કદાચ વેત નાય મળે, કેમ કે થોડીક શરમ આવે વિડીયો ઉતારતા, આમાં હાથ પકડીને બોલતા ને. તો એકવાર તમે અત્યારે મારો ગેટઅપ જોઈ લ્યો ને હવે તમને સીધા મુલાકાત લેવડાવી આપણે સીધા વાળ કપાઈ જાય ને ત્યારે. બાકી અત્યારે આપણો ગેટઅપ જોઈ લ્યો તમે, આ રીતના આપણો ગેટઅપ છે, બરાબર? આ તમે જો એકવાર. હવે આપણે સીધા વાળ કટિંગ કરવાના છે. વાળ કટિંગ કરીને પછીનું આપણે આગળ જોશું કે કઈ રીતના વાળ કટિંગ કર્યા પછી લાગે. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો.
તો ભાઈ, આપણે આવી ગયા છે સીધા લકીમાં અને આપણો વારો આવી ગયો છે અને આપણે સીધા વાળ કપી લેવો, બરાબર? વાંધો નહીં તો તારે. ને આ છે આપણા દુકાનના માલિક સાવનભાઈ. તો ભાઈ, ફાઇનલી આપણા વાળ કપાઈ ગયા છે.
મિત્રો, ફાઇનલી ભાઈ આપણે વાળે કપાવીને સીધા ઘેરે આવી ગયા છે અને વિડીયો બરોબર બની ન શક્યો મિત્રો, એટલા માટે હું કેવું યાર મિત્રો, વિડીયો ના ઉતરી શકે. બહાર જાય તો એમ થાય કે ઓલા જોતા હશે તો હું કે એના માટે મિત્રો હવે આખો વિડીયો નથી ઉતાર્યો, જેટલો ઉતરો એટલો ઉતાર્યો છે. બાકી અત્યારે તમે જો આપણી હેરસ્ટાઈલ, કાયદેસરના વાળ કપાઈ ગયા છે, બરાબર? ને હાવ આપણે એકદમ ક્લીન કરાવી નાખ્યું છે. હવે લગ્નનું ટાણું આવે, જેમ કે બીજા મહિનામાં મારે સમૂહ લગ્ન છે, તો તાર પરફેક્ટ શેપ આવી જાય આપણા વાળનો, જેવો હતા પહેલાં એવા થઈ જાય. અને આ રીતના આપણે વાળ કપાવી નાખ્યા છે. તો વિડીયોને લાઈક કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ કરો કે અત્યારે વાળ સરસ લાગતા હતા કે પહેલાં જે હતા એ સારા લાગતા હતા. તો ફરી મળીએ નવા વિડીયોમાં. આવજો અને ટાટા, બાય બાય.